કે તમે મને આ હોટલ કાઢવાના નથી શું બોલ્યો કઈ નઈ કઈ નઈ અરે વિક્રમ તને સેઠે નોકરી માટે પાછો રાખી લીધો એ ભાઈ આ એ બે નંબર માં લઈને જા અને આવા રોજ રોજ લફડા કરવાનો બંધ કરી દે કાલ ઉઠીને નોકરી પરથી લાત મૂકીને કાઢી મૂકશે શેઠ ઘનશ્યામ આ તો દિલની વાત છે તું નહીં સમજ્યો ચાલ તને સમજાવું ઘનશ્યામ એક વરસ પહેલેની વાત છે જ્યારે સપનાની પરીક્ષા ચાલતી હતી અને શહેરોમાં ટ્રાન્સપોર્ટની હડતાલ પણ ચાલતી હતી બસ સપના બસ સ્ટોપ ઉપર બસની રાહ જોઈ રહી હતી અને ત્યારે જ મેં મારા સેટની ગાડી લઈને નીકળ્યો હતો આજે ટ્રાન્સપોર્ટ ની હડતાળ છે અને મારી એક્ઝામ પણ છે તમે મને કોલેજ સુધી મૂકી દો મને લેટ થાય છે પ્લીઝ હવે ચલો